નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોખાની હરાજી લઈને. તારીખ 26/11/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જીરામાં બજાર થોડાક ઢીલા હોય એવું લાગે છે. ઊંચામાં 4550, 50, 60, 70 ને 4590, 4600 સુધીનું નામ પડ્યું છે. એનાથી ઉપરના હજી નામ પડ્યા નથી. સારા માલ છે પણ તો એવા નામ પડતા નથી. આગળ સુપર માલ હોય તો કદાચ 46.5 એવા નામ પડે તો ખબર નહીં. તો ચાલો જોઈ લઈએ. એકંદરે બજાર થોડાક ઢીલા હોય એવું લાગે છે.
1500 ભાઈ, 415 રૂપિયા 20, 30, 40, 50, 60.
વ્યવહાર જ બોલો.
ભાઈ, 465 રૂપિયા, 65 રૂપિયા, 65 સરદાર કરો.
4465.
તુરખા છે, તુરખા.
હલો દુર્ગા.
4465. હાલો ભાઈ, સુપર ક્વોલિટી છે તુરખા. સરદાર, ચીઠી ભરાઈ દેજો ભાઈ.
જોવા વાળા આગળ જજો, લેવા વાળા રીજો.
હાલો ભાઈ, તુરખા, અશ્વિનભાઈ તુરખા.
આવો દાદા, આવો, તમે આવો.
બે બોરી એક બાચકું.
રૂપિયા 25, રૂપિયા 25, 30, 35, 40, 45, 50, 55, ભાઈ 555 રૂપિયા, 55, 60, 65, 70, 75, ભાઈ 75 રૂપિયા, 75 સરદાર કરો.
હાલો ભાઈ, એક બાજુ. હાલો ભાઈ.
4575 થયા ને?
નમો હતો.
લગડે લગડે.
4575.
માટી છે, જોઈ લો હરિયાળી. જોઈ લો, આ ટોપા છે.
ભાઈ, 2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000, 1500.
માટી વાળું.
એટલે બજાર ભાઈ, 1000 રૂપિયા વિશ્વાસ કરો.
1000 રૂપિયા.
1000 રૂપિયા. હાલો ભાઈ, વિશ્વાસ.
ભાઈ, 500 રૂપિયા, 500 રૂપિયા,
1000 રૂપિયા વિશ્વાસ. બાટકા કેટલા બાર બાટકા?
ભાઈ 500 રૂપિયા, 500 રૂપિયા, 500.
મૂકી દે ભાઈ.
ભલે
મેલડી ઉપર, મેલડી ઉપર નાખ.
આખો તો કેમ ભોગવું?
ભાઈ 580 રૂપિયા, 80 રૂપિયા,
હાલો સાહેબ, તમ બોલી રાજા બોલી જોઈ લો ભાઈ.
4580.
રમેશભાઈ, હેમુભાઈ એક.
એમાં 550.
એવું ન આમ આવે.
એ મોન્ટુ.
અલે બજાર 550.
હરિયાળી.
રમા 500, ભાઈ 500 રૂપિયા, 500 રૂપિયા, 5, 10, 15, 20, 25, 25, ભાઈ 525 રૂપિયા, 25 બજાર પ્રેમે.
500 ખરા.
4525 રૂપિયા સાદા.
અનિલ.
4525, 4525.
અનિલ ને, અનિલ ને.
હા, કૃષ્ણા અનિલ પૂછી લેજો.
ભાઈ 430 રૂપિયા, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80.
85, 90, 95, 50, 495, 500, 5, 10, 15, 20, ભાઈ 20 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા.
4520.
90, ભાઈ 90 રૂપિયા, 90 બોલ ભાઈ, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 વાયડી નાખો, ગમી નાખો.
કેટલા?
હરિયાણા.
4590.
490.
4490 થયા.
ચા પીને
490 રૂપિયા.
4490.
પ્રદીપ કોટન.
હા, મારો એટલે દરિયા કીધું હરિયાણ દેલા.
હા ભાઈ.
ભાઈ 90 રૂપિયા,
સાંભળ તો.
હાલો હરિયાણ.
490.
જાવ જો.
હાલો.
હા, આવો જો.
90.
95, 5.
ભાઈ 505 રૂપિયા, 5, 10, 20, 30, ભાઈ 530 રૂપિયા, 30 મોટું ના.
15. 25.
45 ધરી.
રૂપિયા મોન્ટુ.
અભય, અભય રાખો મોન્ટુ.
45 ધરી.